Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા ગ્રામ પંચાયતની વોર્ડ રચનામાં ગેરરીતિઓ આચરીને મતદારોની હેરાફેરી કરીને પોતાનો મલિન બદ ઇરાદો પૂરો પાડવાની મનસા રાખતા તત્વોને ફતેપુરા તાલુકા વહીવટી તંત્રની જોરદાર લપડાક. વિધાનસભાની ચૂંટણી વખતની વોર્ડ રચના કાયમ રખાશે. સમગ્ર ગુજરાત રાજ્યમાં હાલમાં ગ્રામ પંચાયતોની ચૂંટણીઓના પડઘમ વાગી રહ્યા છે અને ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ પણ યોજાવાની છે, ત્યારે કેટલાક મોટા માથાઓ પોતાનો મલિન બદ ઇરાદો પાર પાડવા માટે અને પોતાની જીત નિશ્ચિત કરવા માટે એડી ચોટીનું જોર લગાવે છે. જે મુજબ જ ફતેપુરા ગ્રામ પંચાયતમાં પણ કેટલાક મોટા માથાઓ પોતાના મલિન બદ ઇરાદા પાર પાડવા અને પોતાની જીત નિશ્ચિત કરવા માટે ફતેપુરા ગ્રામ પંચાયતની વોર્ડ રચનામાં ગંભીર ગેરરીતિઓ આચરીને મતદારોની હેરાફેરી કરી નાખી હતી. જે બાબતથી ફતેપુરા ગ્રામ પંચાયતના સંભવિત ઉમેદવારો અને ગ્રામજનો સંપૂર્ણપણે અજાણ હતા. જ્યારે વર્ષ બે હજાર પચીસની મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી ત્યારે સંભવિત ઉમેદવારો અને ગ્રામજનોએ મતદાર યાદી મેળવવાના પ્રયાસો કર્યા હતા, પરંતુ તારીખ પહેલી મેથી લઈને તારીખ નવ મે સુધી સતત પ્રયાસો કરવા છતાં ફતેપુરા ગ્રામ પંચાયતના તલાટી દ્વારા મતદાર યાદી આપવામાં ન આવી હતી અને તલાટીએ તારીખ એક મેથી તારીખ નવ મે સુધી ફતેપુરા ગ્રામ પંચાયત ખાતે ન આવીને મતદાર યાદી પોતાની પાસે દબાવી રાખીને સંભવિત ઉમેદવારો અને ગ્રામજનોને મતદાર યાદી જોવા આપી ન હતી અને મતદાર યાદીમાં વાંધા વિરોધ અને સુધારા વધારા રજૂ કરવાની છેલ્લી તારીખ આઠ મે વીતી ગયા બાદ અચાનક જ તારીખ દસ મેના રોજ મે મહિનાના બીજા શનિવારે એટલે કે રજાના દિવસે ફતેપુરા ગ્રામ પંચાયતના તલાટીએ ફતેપુરા ગ્રામ પંચાયતના ક્લાર્કને આદેશ કરીને મતદાર યાદી માંગનારા લોકોને મતદાર યાદી પહોંચાડી હતી. સંભવિત ઉમેદવારો અને ગ્રામજનોને મતદાર યાદી જોવા મળતા આ મતદાર યાદીની વોર્ડ રચનામાં ગંભીર રીતની ગેરરીતિઓ આચરી અને મતદારોની હેરાફેરી કરેલી હોવાનું જણાઈ આવ્યું હતું. જેથી તારીખ દસમી મેના રોજ જ ગ્રામજનોએ અને સંભવિત ઉમેદવારોએ આ બાબતે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો અને સ્થાનિકથી લઈને ઉચ્ચ કક્ષાએ આ બાબતે રજૂઆત કરવાની અને ફતેપુરા ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કરવાની અને ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા અને આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
મતદાર યાદી મળ્યાના બીજે દિવસે એટલે કે તારીખ અગિયાર મેના દિવસે પણ રવિવાર હોવાથી રજા હોવાથી જેથી તારીખ બાર મેના રોજ ફતેપુરા ગ્રામ પંચાયતના સંભવિત ઉમેદવારો અને ગ્રામજનોએ ફતેપુરા તાલુકા વહીવટી તંત્રમાં આ બાબતે રજૂઆત કરી હતી. ફતેપુરા તાલુકા વહીવટી તંત્રના લાગતા વળગતા અધિકારીઓ દ્વારા આ બાબતે તમામ રજૂઆતો ધ્યાનપૂર્વક સાંભળવામાં આવી હતી અને યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપવામાં આવી હતી. ત્યારે આજે તારીખ તેર મે બે હજાર પચીસના રોજ સત્તાવાર સૂત્રો અને જવાબદાર અધિકારીઓ પાસેથી મળતી માહિતી મુજબ ફતેપુરા તાલુકા વહીવટી તંત્ર દ્વારા ફતેપુરા ગ્રામ પંચાયતના તલાટીને ફતેપુરા ગ્રામ પંચાયતની વોર્ડ રચના ફતેપુરા વિધાનસભાની ચૂંટણી વખતની હતી તે જ રીતે રાખવા માટે જણાવવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે હવે તારીખ સોળ મે પછી જ આ બાબતે વધુ જાણકારી જોવા મળશે અથવા તો નવી મતદાર યાદી ફરીથી પ્રસિદ્ધ કરવામાં આવશે ત્યારે જ ખરેખર ફતેપુરા ગ્રામ પંચાયતની વોર્ડ રચના બાબતે વધુ જાણકારી મળી શકશે. ત્યારે હાલમાં તો ફતેપુરા ગ્રામ પંચાયતની વોર્ડ રચનામાં ગેરરીતિઓ આચરીને પોતાનો મલિન બદ ઇરાદો પાર પાડવાની મનસા રાખતા તત્વો સામે ફતેપુરા તાલુકા વહીવટી તંત્રએ લાલ આંખ કરીને આવા તત્વોને જોરદાર લપડાક ફટકારી છે અને ફતેપુરા ગ્રામ પંચાયતમાં વોર્ડ રચના ફતેપુરા વિધાનસભાની ચૂંટણી વખતની રાખવાની જ ફતેપુરા ગ્રામ પંચાયતના તલાટીને જાણ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આ સમગ્ર બાબતે ફતેપુરા ગ્રામ પંચાયતના સંભવિત ઉમેદવારો અને ગ્રામજનોએ જણાવ્યું હતું કે જો રજૂઆત કરવા છતાં પણ વોર્ડ રચના જે સ્થિતિમાં હતી તે સ્થિતિમાં નહીં લાવવામાં આવે તો સંભવિત ઉમેદવારો અને ગ્રામજનો ફતેપુરા ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કરશે અને ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા અને આંદોલન કરશે.